જય માતાજી મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે જે પણ ખેડૂતોને રાયડાનું વાવેતર કર્યું હોય અને એની અંદર સારું એવું ઉત્પાદન મેળવવા માંગતા હોય, એટલે કે વીઘે 50થી 60 મણનું ઉત્પાદન મેળવવા માંગતા હોય, તો આ વીડિયો તમારા માટે છે. જો વીડિયો સ્કીપ કરશો તો તમને જરાય ખબર નહીં પડે. વિડીયોની અંદર આવી ગયા હોય તો વિડીયોને કરી દો એક લાઇકની, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ, જેથી આવા અવનવા વીડિયો તમને મળતા રહેશે. હવે આપણે વિગતે વાત કરીએ, એના માટે આપણે એકદમ સારી રીતે જાણકારી બધી લખી દીધી છે, જેથી આપણે ખેડૂત મિત્રોને સારી રીતે જાણકારી આપી શકીએ અને ખેડૂત મિત્રોને કોઈ ભૂલ ના પડે એના માટે. તો અહીં આપણે બોલ પેન લઈ લઈએ છીએ તમારી સામે. પહેલી વાત કરીએ કે ખેડૂત મિત્રો, પહેલું પાણી ક્યારે આપવું? બીજી વાત કરીશું કે રાયડાની ખેતીમાં જે પાયાના ખાતર હોય છે કયા આપવા, એની વાત કરીશું. અને ત્રીજા નંબરમાં આપણે વાત કરીશું કે રાયડાના પાકમાં જે રોગ નિયંત્રણ કઈ રીતે કરવું. તો પહેલી વાત કરીએ કે રાયડાની ખેતી હોય તો આપણે જે રાયડાની ખેતીની અંદર પહેલું પાણી ક્યારે આપવું? તો જનરલી રાયડાની ખેતીમાં 25થી 35 દિવસની વચ્ચે આપણે પહેલું પાણી આપી શકીએ છીએ. ભલામણ આપવાની છે, એટલે કે જે 25થી 35 દિવસની અંદર જો રાયડાને સારું ઉત્પાદન મેળવવા માંગતા હોય જે પણ ખેડૂતો, એને 25થી 35 દિવસની અંદર જે પહેલું પાણી છે એ આપવું જરૂરી છે. બીજા નંબરમાં વાત કરીએ કે જુદા જુદા વિસ્તારોમાં અલગ જમીન પડતી હોય છે, એટલે કે કાળી જમીન હોઈ શકે, રેતાળ જમીન હોઈ શકે, ગોરાડુ જમીન હોઈ શકે, એમની અંદર કઈ રીતે પાણી આપવાનું એની વાત કરીએ તો આપણે ટોપિક ટુ ટોપિક વાત કરીશું, જેથી કોઈ પણ પ્રકારની ખેડૂતને જે મુશ્કેલી ના પડે એના માટે આ વીડિયો છે. પહેલાં વાત કરીએ કે જે રેતાળ જમીન હોય તો આપણે કેટલા દિવસે પાણી આપી શકાય? તો 22થી 25 દિવસની વચ્ચે આપણે રાયડાનું વાવેતર કરેલ હોય જે પણ ગોરાડુ જમીનની અંદર, એમાં પાણી આપી શકાય. પછી આગળ વધીએ કે 22થી 25 દિવસની અંદર આપણે રેતાળ જમીનની અંદર જે પાણી આપી શકાય છે. સોરી મિત્રો, આપણે આગળ કન્ફ્યુઝન થઈ ગયું છે. રેતાળ જમીનની અંદર આપણે 22થી 25 દિવસની અંદર પાણી આપવાની ભલામણ છે પહેલું પાણી. ગોરાડુ જમીનની વાત કરીએ તો 25થી 30 દિવસની વચ્ચે આપણે પાણી આપવું જરૂરી છે. હવે વાત કરીએ કે કાળી જમીન હોય તો 30થી 35 દિવસની વચ્ચે જો રાયડાનું પહેલું પાણી મળે છે તો સારું કહેવાય. હવે વાત કરીએ કે રાયડાના પાકમાં જ્યારે પણ આપણે પહેલું પાણી આપીએ છીએ અને પછી બીજા કે ત્રીજા દિવસે ખેતરમાં ફરી શકાય ત્યારે આપણે આ ખાતર આપવા જોઈએ. કયા ખાતર આપવા જોઈએ એની વાત કરીએ તો પહેલા નંબરમાં આવે છે એક થેલી યુરિયા ખાતર આપવું જોઈએ. બીજા નંબરની વાત કરીએ તો 5 કિલો જીક પ્લસ જે આવે છે, સલ્ફેટ ખાતર કહેવાય છે એને, એ આપી શકાય. ત્રીજા નંબરની વાત કરીએ તો 3થી 4 કિલો સલ્ફર 90% ખાતર આપવું જોઈએ. એટલે કે જે 3થી 4 કિલો સલ્ફર આવે છે એ 90% જે પાવડર સ્વરૂપે હોય છે એ નાખી દેવું સાંજના સમયે. ખાસ નોંધ લેવી, જે પણ આ ખાતરો છે સાંજના સમયે મિક્સ કરીને, ત્રણેય ખાતર મિક્સ કરીને સાંજના સમયે નાખી શકાય, જેથી સારું એવું ઉત્પાદન ખેડૂત મિત્રો મળી શકે. હવે વાત કરીએ આ ત્રણેય ખાતરને નાખવાની ભલામણ કઈ રીતે છે, તો આ ત્રણેય ખાતર જો તમે મિક્સ કરીને નાખશો તો સારો એવો ઉત્પાદન મળશે અને જો અલગ અલગ નાખવું હોય તો અલગ નાખી શકાય, પરંતુ આપણે સારી એવી વાત કરીએ તો ત્રણેય ખાતર મિક્સ કરીને જ નખાય. રાયડાના પાકમાં રોગ નિયંત્રણ કેવી રીતે કરવું એની વાત કરીએ તો રાયડાની ખેતીમાં જનરલી વાવેતરના 25થી 30 દિવસની વચ્ચે તમે ખેતરમાં ઓટો મારશો ત્યારે તમને ધ્યાનથી જોશો તો તમને ખબર પડશે કે રાયડાની જે ખેતી હોય છે એની અંદર રાયડાના જે પત્તા હોય છે એની નીચે કાણા પડેલા હોય છે. તમે ઘણીવાર જોતા હશો જે રાયડાનું ખેતર હશે એની અંદર જે એના પત્તા હશે રાયડાના એને અંદર કાણા જોવા મળે છે. શા કારણે થાય છે એની વાત કરીએ તો જે લીલી ઈયળ હોય છે એના કારણે પણ થતું હોય છે અને ઘણી બધી જીવાત દેખાશે તમને જે રાયડાનો પત્તા હોય છે એની ઉપર. હવે એમને આપણે કઈ રીતે ભગાડી શકીએ કે મારી શકીએ જે પણ કહેવાય એને, તો હવે આપણે એનું જે ઉપચાર છે એ બતાવીએ. તો માર્કેટમાં એક કોલેડોન કરીને પાવડર આવે છે, એ એક એકરમાં આ પાવડર લેવા અને એટલે કે એક 5 કિલોની જે થેલી આવે છે જે આ પાવડરની કોલેડોન, એ આપણે મિક્સ કરી દેવાનું છે. જે આપણે જે ઘરની રાખ આવે છે એને મિક્સ કરી અને પાવડરને બંનેને મિક્સ કરી આપણે ખેતરમાં ઉડાડી દેવાનું છે, જેથી સારું એવું રિઝલ્ટ મળે છે. ખેડૂત મિત્રો, જે કોલેડોન પાવડર આવે છે અને જે આપણે ઘરની રાખ હોય એ મિક્સ કરીને ખેતરમાં ઉડાડવાની છે, જેથી સારું એવું રિઝલ્ટ મળે છે. આ આપણે વાત કરી કે રાયડાની ખેતીમાં પહેલું પાણી ક્યારે આપવું, રાયડાના પાકમાં કયું ખાતર નાખવું, રાયડાના પાકમાં રોગ નિયંત્રણ કેવી રીતે કરવું. તો આ જો જાણકારી સારી લાગી હોય તો આપણી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ, જેથી આવા અવનવા વિડીયો મળતા રહેશે. હવે મળશું એક નવા વિડીયોની સાથે, ત્યાર સુધી જય માતાજી.